ગઈકાલે Morbi તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં રંગપર ગામે એક ગોડાઉનમાંથી જે કોડીનયુક્ત કફ સિરપના એક મોટો જથ્થો પકડવામાં આવેલા છે. ટોટલ નેવું હજાર જેટલી બોટલો કબજે કરીને અને ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ ગુનાના કામે ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જી, આ જે કફ સિરપ છે એ બેસિકલી કોડીન, જે કે નાર્કોટિક્સ ડ્રગની સંજ્ઞામાં આવે છે, એ મિક્સ એ સાથેના કફ સિરપ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા એ જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી એ માલ કોઈ બીજી જગ્યા મોકલવાના હતા. એ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અને આપને એલસીબીની ટીમને એ ચોક્કસ માહિતી મળી હતી કે આ ગોડાઉનમાં એવી કોઈ શંકાસ્પદ વસ્તુઓના એ લોકો ઉતારે છે, એના ઉપરથી રેડ કરીને આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જી, ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર એ બે છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે. સાથે સાથે ત્રણ બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે પ્રાથમિક તપાસના અંતે ખુલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા, લેવામાં આવેલા હતા, પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે. ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડીન સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય એવું લાગે છે, બટ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવશે. અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે. એના એ પ્રકારના વગર કોઈ લાઇસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે. એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફ સિરપના જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈના ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ એ બાબતની તપાસ પણ કરવામાં આવશે. નહીં, પ્રાઇમા ફેસી અત્યાર સુધી એ જથ્થો અહીંયા આવ્યા હતા કે નહીં એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને હાલ દિન હાલ દિન સુધી એવા કોઈ જથ્થો અહીંયાથી આવ્યા હોય અથવા નીકળી ગયા હોય એવી માહિતી નથી. એમાં ત્રણ જે મેં વાત કરી, ત્રણ આરોપીઓ જે પકડાયા છે એમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર અને જે ગોડાઉનના સંચાલક, આ ત્રણ લોકો પકડાયા છે અને જે માલ મોકલનાર હતા, જે ઝારખંડથી આ માલ આવ્યા છે એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી એનું પણ નામ એમાં ખોલવામાં આવેલા છે. સાચી વાત છે, એ બાબતની તપાસ અત્યારે અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું, બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એ જ ફેક્ટ છે એ નથી ગણી લેવાના. આ સમગ્ર રીતે એની તપાસ કરવામાં આવશે કે ખરેખર એ ક્યાંથી આવેલા હતા અને અહીંયા અહીંયા પછી ક્યાં જવાના હતા, કે અત્યારે જે માલ આયા છે એના પહેલાં એવી કોઈ માલ આયા છે કે કેમ અને અહીંયાથી આયા પછી એનો ડિસ્ટ્રીબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારે પેન્ડિંગમાં છે. એ એનડીપીએસ એક્ટના કલમ આઠ, એકવીસ અને ટ્વેન્ટી નાઇન મુજબના ગુનો નોંધવામાં આવેલા છે અને એમાં બીજી કોઈ કાયદાની બીજી કોઈ જોગવાઈના ભંગ થતા હશે તો એ મુજબના કલમના ઉમેરા પણ કરવામાં આવશે.